નમસ્કાર દોસ્તો, GUJARATIGYAN 24માં આપનું સ્વાગત છે. ઘણી વખત આપણે સાંભળતા હોઈએ કે કોઈ સુપરસ્ટારનો ફોન હેક થઈ ગયો છે, કોઈ બિઝનેસમેનનો ફોન હેક થયો, પણ તો આપણો ફોન પણ હેક થઈ શકે. ને જો આપણો ફોન હેક થાય તો આપણને ખબર કેવી રીતે પડે કે આપણો ફોન હેક થઈ ગયો? મેં તપાસ કરી તો મને ખબર પડી કે ફોનમાં એવી 8 એક્ટિવિટી છે, એ આપણા ફોનમાં જોવા મળે તો માનજો કદાચ આપણો ફોન પણ હેક થયો હોય. તો સૌપ્રથમ તો બેટરી, આપણા ફોનની બેટરી ફટાફટ ઉતરી જાય તો એનો મતલબ એવો કે આપણા ફોનમાં કોઈ એક્ટિવિટી ચાલુ છે. બીજું, ફોન ગરમ થાય, ફોન ઓટોમેટિક ગરમ થાય, ફોન એમનેમ ચાલુ હોય તો ગરમ થાય, પણ ફોન પડ્યો પડ્યો ગરમ થાય તો માનજો કે ફોનમાં કોઈ એક્ટિવિટી ચાલુ છે. અને ત્રીજું, આપણા ફોનમાં આપણી મેલ આઈડીમાં કોઈ અંજાન મેસેજ આવે જે ઓટોમેટિક આવે, જેની આપણને જાણ પણ ન હોય, બની શકે એ કોઈ હેકરે આ મેસેજ કર્યો હોય. ચોથું, ઓટોમેટિક ફોન સ્લો થઈ જાય. આપણા ફોનમાં ઘણું બધું ડાઉનલોડ હોય અને આપણો ફોન હેક થતો થતો હોય, પણ આ તો ઓટોમેટિક આપણો ફોન સ્લો થાય તો સમજો ફોનમાં કોઈ એક્ટિવ છે. પાંચમું, ફોન પડ્યો પડ્યો ચાલુ થાય, ફોન પડ્યો પડ્યો સ્વિચ ઓફ થાય, રીસ્ટાર્ટ થાય.
તો પણ સચેત રહેજો.
છઠ્ઠું, ફોનમાં જો કોઈ એડ આવે, કોઈ લિંક મોકલે, કોઈ રિસ્ટાર્ટ કરવાનું કહે, જો ચાલુ કોઈ એક્ટિવિટી દેખાય.
તો પણ સચેત રહેજો.
સાતમું, આપણા ફોનમાં કોઈ એવી એપ ઇન્સ્ટોલ હોય કે જે આપણને ડાઉનલોડ કરી જ ના હોય અને અનઆઇડેન્ટીફાય એપ હોય, એપ્લિકેશન જોવા મળે તો એ પણ એક, જેનાથી કોઈ પણ વ્યક્તિ આપણા ફોનનું રિમોટ કંટ્રોલ કોઈ પણ વ્યક્તિના હાથમાં જતું રહે. 8 નંબરમાંથી આવે છે ફોટા. આપણા ફોનમાં એવા કોઈ ફોટા કે મેસેજ છે જે આપણને જાણતા જ નથી કે આ ફોટા કોના છે, આ મેસેજ કોના છે, આ પણ ફોન હેક થયાની નિશાની છે. હવે આનાથી બચવું કઈ રીતે? તો સેટિંગમાં જઈને ફોનને ફેક્ટરી રીસેટ કરી દેવાનું, પણ એની પહેલાં આપણા ફોનમાં આપણા જે ડેટા જોતા હોય એ બેકઅપ કરી લેવું અને રીસેટ કરી દેવું. આશા છે કે તમને કદાચ નવું જાણવા મળ્યું હોય તો આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો.